તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ડોક્ટર હેડગેવાર સેવા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ તળાજા તથા એનએમઓ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે મેગા મેડિકલ કેમ્પ તથા નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજાથી ડોક્ટર મનસુખભાઈ ડોડિયાના જણાવ્યા અનુસાર, બંધારણના ઘડવૈયા અને સેવાના સંકલ્પધારી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આજે ડોક્ટર હેડગેવાર સેવા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ તળાજા અને એનએમઓ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે તથા સરટી હોસ્પિટલ ભાવનગરના સહયોગથી આજે સવારે નવથી બપોરના બે વાગ્યા સુધી સીએચસી તળાજા સરકારી દવાખાનું ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં સર્વરોગ જેમ કે જનરલ ચેકઅપ, ચામડી, આંખો, નાક, કાન, ગળા, દાંત, હાડકા, ડાયાબિટીસ, માનસિક રોગ, સ્ત્રી રોગ, ગાયનેક, બાળકો તથા હૃદયને લગતા રોગોની તપાસ અને સારવાર કરવામાં આવે છે. કેમ્પમાં તમામ દર્દીઓને જરૂરી દવાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ કેમ્પમાં તળાજા શહેર તથા આજુબાજુના દરેક ગામના લોકોએ લાભ લીધો હતો. સરતાનપર તથા પિથલપુરના રૂટ ઉપરના ગામોમાં આવવા જવા માટે બસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ સમયે આશુતોષ અન્નક્ષેત્રના વ્યવસ્થાપક અને શિવકથાકાર પૂજ્ય ભારદ્વાજ બાપુ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળમાંથી લાખાભાઈ આહિર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ લાખાભાઈ ભુવા, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત. આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે તળાજાની અંદર સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર ગામડાઓમાંથી તરત તથા આપણા તળાજા શહેરમાંથી ચારસોથી વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો છે. અલગ અલગ ફેકલ્ટીના બધા જ ડૉક્ટરો અહીં આવેલા હતા. ભાવનગર સરટી હોસ્પિટલમાંથી બધા જે ડૉક્ટરો આવ્યા એમનો પણ ખૂબ ખૂબ અત્રેથી આભાર માનવામાં આવશે. તેમજ આ જે કેમ્પની અંદર જેનો જેનો સહયોગ રહ્યો છે તે બધા જ સંગઠનો તેમજ બધા જ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.
સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં સરટી હોસ્પિટલના તજજ્ઞ ડૉક્ટરો છે, એમની ટીમ આવી હતી અને સાથે લેબોરેટરી વિભાગ, ઇસીજી વિભાગ ની ટીમ હાજર રહી હતી. અને આ કેમ્પ દરમિયાન તળાજા શહેર અને આજુબાજુના ગામડાના છે ચારસોથી વધારે દર્દીઓએ લાભ લીધો હતો અને આગળ અમુક દર્દીઓને ઓપરેશનની જરૂર જણાય તો એમને સરટી હોસ્પિટલ છે એ આગળ બોલાવ્યા હતા. અને આ કેમ્પ દરમિયાન જરૂરી લોહીના રિપોર્ટ કરવા પણ આવ્યા હતા અને સાથે જેમને હૃદયની તકલીફ હોય એમને છાતીની પટ્ટી ઇસીજી, એમની પણ ઇસીજી નીકાળી અને જરૂર જણાય તો આગળ સારવાર છે એ કરી હતી.